રામ રામ ને ગુડ મોર્નિંગ બધાને. મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત. આપણે વિડીયો અહીંયા ચાલુ કરી દીધો અને વાગી ગયા છે 9. એટલે હાલ હવે ભાગી હું કામે. કાલ બહુ નીંદર આવી ગઈ. હાલો હવે ભાગી કામે આપણે. હાલો, હું તમને દુકાને જઈને જ મળું હવે પાછો. હાલો, હવે શેરીમાં બેહવા આવી ગયો હતો ને ભાઈબંધ આવી ગયા હતા ઘડીક વાર, એટલે બેસી ગયો ઘડીક વાર શેરીમાં. અને હવે ભાગી છે આપણે કામે, એટલે દુકાને જાઉં. હાલો, હવે દુકાને જાઉં ને મળું તમને પાછો, કેમ કે માવો ખાઈ લીધો છે એટલે નીકળાય હવે, અને મોડું થઈ ગયું આજ બહુ. હાલો, હવે ભાગું. હાલો, હવે દુકાને પોગી ગયો અને મગનભાઈ આવ્યા નથી, એટલે આપણે ચા મૂકી દીધો આજે પાછો. હાલો, ચા બનાવી લઉં ને પછી મળું હવે તમને પાછો. હાલો, હવે ચા બનાવી નાખ્યો અને થર્મામાં ભરી દીધો અને આવી ગયા બધા ભાઈબંધ બે. હાલો, હવે માવા બનાવવાના છે થોડાક અને બેસી ગયો દુકાને. અને આજે આપણે એકલા જ છીએ, મગનભાઈ કાંઈ આવ્યા નથી દુકાને, કેમ કે એને પાડી છે આજ રજા. અને માવા બનાવી નાખું અને આપણે ચા પી લઈ અને પછી મળું હવે હું તમને. થોડાક માવા વાર નાખું અને થોડુંક કામે આવી ગયું આજે. અને આજ તો હાલો, હવે બપોરા થઈ ગયા છે. આજ છે ફરાળ, કેમ કે આજ જવાનું છે રામા મંડળમાં, એટલે આજ બટેટા છે. એટલે હાલો, બપોરા કરી લઉં ને પછી હું મળું તમને પાછો. હાલો, હવે બપોરા કરી લીધા એને આવી ગયો હું બહાર બેસવા ઘડીક વાર અને ચા ગરમ કરી નાખું પાછો એટલે, અને પછી ભરી દઉં થર્મામાં. બેઠા છે શેઠ દુકાને, આવી ગયા છે ભાઈબંધ બધા, ખાઈ પીને આવી ગયા છે. આપણે બપોરા કરી લીધા છે હવે. ને બેહવું ઘડીક વાર બહાર ને બેહવું પાછો દુકાને. હાલો, હું તમને ચા ગરમ કરી લઉં ને પછી મળું હવે પાછો. હાલો, હવે ભાઈબંધે મૂકી દીધો ચા બનાવવા, કેમ કે ચા બધી ગયો એટલે આજ ભાઈબંધનો વારો ચડી ગયો, કેમ કે મગન આવ્યો નથી. હાલો, હવે હું ચા બા બનાવી નાખીને પછી મળું તમને પાછો. જો ભાઈબંધ હોન્ડા દોરીને જાય છે, ધક્કા માર્યા જાય છે. આવી ગયો હું હવે ઘીરે, કેમ કે જવાનું છે રામા મંડળ રમવા, એટલે હું દુકાને આવતો રહ્યો 4 વાગે ઘીરે. એટલે પોગી ગયો, નાહી લીધું છે ને બેઠો હોઉં ઘડીક વાર દુકાન. અને હવે જવું છે મંદિરે. હાલો, હું મંદિરે જાઉં ને પછી મળું તમને પાછો. હાલો, હવે મંદિરે આવી ગયા અને બધી સુટકેસ ને એવું લઈ લીધું અને જાય છે હવે રમવા. હાલો, હવે ભાગી અને પછી હું તમને મળું પાછો. અને આપણા તબલસી વિજયભાઈ તબલસી. હાલો, હવે હામૈયા કરી નાખ્યા અને આ બધા ધૂન ગાવા બેસી ગયા છે. અને રાજકોટ વગી ગયા કેરું ને. હાલો, હવે ધૂન ગાઈ પછી મળું તમને પાછો. જય રામાપીર.
હાલો, હવે દર્શન કરી આવી. ધૂન બૂન પૂરું થઈ ગયું એટલે દર્શન કરી આવીને આ બધા ભાઈ બંધ આવી ગયા છે. હાલો, હવે હું તમને પછી મળું, દર્શન કરી લઈ અને પછી આપણે આગળ વધી વિડીયોમાં. આપણે કાકા હે. હાલો, હવે દર્શન કરી લઈને પછી હું મળું તમને પાછો. હાલો, હવે દર્શન કરી આવ્યા છે એટલે હવે પ્રસાદી લઈ આવી. ભાઈબંધને બધા જાય છે હવે પ્રસાદી લેવા, એટલે હાલો હવે પ્રસાદી લઈ આવું અને પછી હું તમને મળું પાછો. હાલો, પ્રસાદી લઈને હવે જાય છે પાછા મંડપે. હાલો, હવે મંડપે જાય, થોડોક સામાન લેવાનો એ લઈ લે અને પછી હું તમને મળું. હાલો, હવે બધા મંડપે આવી ગયા છે અને મંડપમાં તૈયારી હાલે, બધી ડીજે ને એની ફિટિંગ થાય, કેમેરા ને એની. હાલો, હવે પછી હું મળું તમને રામા મંડળ ચાલુ થાય ત્યાં સુધીમાં. એટલે થોડુંક કામ છે અહીંયા, એટલે બધા અમારો સામાન, આ સુટકેસ ને એવું બધું હારવાનું છે, એટલે અહીં મંડપે લઈ લઈ અને હાલો પછી હું તમને મળું. અને આ બધા આપણી ગેંગ છે, ગણપત, એ ધ્રુપાલ, હાદુભાઈ. હા, આ તમારું નામ બોલો જ ભાઈ.
મારું નામ વિજય મેટરિયા.
વિજય મેટરિયા. આ દેવભાઈ, તમારું નામ?
ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સુમિતભાઈના બ્લોગ બધાય જોજો.
હા, હાલો, આ તમારું નામ? તમારું લક્ષ્મણભાઈ. પાછા દર્શન કરી લ્યો પાટના. હવે કોઈ છે નહીં પબ્લિક, એટલે હાલો દર્શન કરી લ્યો હવે. અને જય રામાપીર બધાને.
બાપુ, તને મારા પર ભરોસો નહીં કે? હે બાપુજી, બાપુજી લંગોલ. હાલ, હાલ, હાલ. માં તુજે સલામ. એ નિશાના છે બાપુ મારા, બોલતા નથી રે વાલા. એ બોલવાની કેમ તમે બાધા લીધી રે બાપુ? એ બાપુને ચા પરી ખવડાવો, બાપુ મૂડમાં નથી. આવી ગયા, ઓનલાઈન, ઓનલાઈન. બાપુ.
અરે રે મોટા ભાઈ, એટલા દીનો પ્રેમીઓ મારો ભગત છે કદાચ.
ભેરવો હો ભાઈ, કેતનભાઈ બની ગયા ભેરવો હવે. અને હાલે હે રામા મંડળ.
અરે ભાઈ, તારે જો આવું કરું તો તારી બેન હતી તેની ભાઈ.
આજ તારો તો કેવો વીરો છે? આજ તો વીરો કમાઈ છે. આજ તારો વીરો હોય તો આટલી વાતો ન કરવામાં.
આજ ઝઘડેલું તારી વીરા તારી બેનડી રે ભાઈ.
હાલો ભાઈ, હવે મંડળ પૂરું થાય છે એટલે બધું પેકિંગ હાલે છે. આપણે અદુભાઈ, ગણેશભાઈ બધા પેકિંગ કરવા માંડ્યા છે એટલે હવે ભાગી ગામમાં. હાલો હવે ભાગી. આ રામા મંડળ રમાડવાળા ભાઈ ગવાભાઈ. હાલો હવે 5:30 થઈ ગયા છે ને આવી ગયા છીએ આપણે ઘરે. અને હવે આવવા માંડી છે નીંદર, એટલે સુઈ જાય. વીડિયો થોડોક મોડો આવશે એટલે ઘડીક વાર નીંદર કરી લઈને પછી હું તમને મળું પાછો નવા વિડીયોમાં. હાલો ઘડીક વાર નીંદર કરી લઈ અને પછી મળું હું. અને આ વીડિયો આપણે અહીંયા જ પૂરો કરી. મજા આવી તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હાલો હવે હું મળું તમને બીજા વિડીયોમાં.